આજનું રાશિફળ આજે 18 ઓગસ્ટ. તમારી રાશિ પ્રમાણે આજનો રવિવારનો દિવસ તમારા માટે કેવો રહેશે, ચાલો જાણીએ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આજે તમારી મહત્વાકાંક્ષા અને દ્રઢતા પ્રબળ રહેશે. કાર્યસ્થળે નવા પડકારો સ્વીકારવાની તૈયારી રાખો. તમારી નેતૃત્વ ક્ષમતા ચમકશે અને સહકર્મચારીઓનો સહયોગ મળશે. આર્થિક બાબતોમાં સાવધાની રાખો અને લાંબા ગાળાની યોજના બનાવો. પ્રેમ જીવનમાં સમજદારી અને સંવાદ મહત્વપૂર્ણ બનશે. આરોગ્યની દ્રષ્ટિએ વ્યાયામ અને યોગ્ય આહાર પર ધ્યાન આપો. મિત્રો સાથે સમય વિતાવવાથી માનસિક તાજગી મળશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજે તમારી સર્જનાત્મકતા અને વ્યવહારુ બુદ્ધિનો સુંદર સમન્વય થશે. વ્યવસાયિક જીવનમાં નવી તકો ઝડપવા માટે તૈયાર રહો. આર્થિક રોકાણ માટે આ યોગ્ય સમય છે, પરંતુ નિષ્ણાતોની સલાહ લેવાનું ભૂલશો નહીં. પ્રેમ સંબંધોમાં સ્થિરતા અને આનંદ અનુભવાશે. કુટુંબ સાથે ગુણવત્તાસભર સમય વિતાવો. તમારા આરોગ્ય માટે પ્રકૃતિ સાથે જોડાણો કેળવો અને તાજી હવામાં ફરવા જાઓ. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજે તમારું સંચાર કૌશલ્ય ઉત્કૃષ્ટ હશે. શૈક્ષણિક અને બૌદ્ધિક પ્રવૃત્તિઓ માટે શ્રેષ્ઠ દિવસ છે. વ્યવસાયિક મીટિંગ્સ અને પ્રેઝન્ટેશનમાં સફળતા મળશે. નાણાકીય નિર્ણયો લેતા પહેલા કાળજીપૂર્વક વિચાર કરો. પ્રેમ જીવનમાં નવી ઉત્તેજના અને રોમાંચ અનુભવાશે. મુસાફરી કે શૈક્ષણિક પ્રવાસની યોજના બની શકે છે. માનસિક સ્વાસ્થ્ય માટે વાંચન અને ધ્યાનનો અભ્યાસ કરો. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજે તમારી ભાવનાત્મક બુદ્ધિ પ્રબળ રહેશે. કુટુંબ અને મિત્રો સાથેના સંબંધોમાં ગાઢતા વધશે. કાર્યસ્થળે તમારી સંવેદનશીલતા અને સમજદારી કામ આવશે. આર્થિક બાબતોમાં સુરક્ષા અને સ્થિરતા પર ધ્યાન આપો. પ્રેમ સંબંધોમાં ગહન ભાવનાત્મક જોડાણ અનુભવાશે. ઘરને સુંદર અને આરામદાયક બનાવવામાં રસ વધશે.
આરોગ્યની દ્રષ્ટિએ માનસિક શાંતિ જાળવવા પર ધ્યાન આપો. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજે તમારો ઉત્સાહ અને આત્મવિશ્વાસ ચરમસીમાએ હશે. નેતૃત્વ ભૂમિકામાં તમારી ક્ષમતાઓ ખીલી ઉઠશે. વ્યવસાયમાં મોટી સફળતા મેળવવાની તક રહેલી છે. આર્થિક બાબતોમાં જોખમ લેવાનું ટાળો. પ્રેમ જીવનમાં રોમાંચ અને આકર્ષણ વધશે. સર્જનાત્મક પ્રવૃત્તિઓમાં આનંદ મેળવશો. તમારું આરોગ્ય સારું રહેશે, પરંતુ અતિવિશ્વાસથી સાવધ રહો. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજે તમારી વિશ્લેષણાત્મક ક્ષમતા અને ધ્યાન પૂર્ણ કાર્યશૈલી ફળદાયી નીવડશે. કાર્યસ્થળે જટિલ સમસ્યાઓનું સમાધાન કરવામાં તમે સફળ રહેશો. નાણાકીય આયોજન અને બચત પર ધ્યાન આપો. પ્રેમ સંબંધોમાં સ્પષ્ટ સંવાદ અને પ્રામાણિકતા જાળવો. આરોગ્ય અને સ્વચ્છતા પ્રત્યે સજાગ રહો. માનસિક શાંતિ માટે ધ્યાન અને યોગનો અભ્યાસ કરો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજે તમારી સામાજિક કુશળતા અને ડિપ્લોમસી ચમકશે. નવા સંબંધો બાંધવા અને જૂના સંબંધોને મજબૂત કરવા માટે આ શ્રેષ્ઠ સમય છે. વ્યવસાયિક ભાગીદારી અને સહયોગ માટે અનુકૂળ સમય આવી ગયો છે. આર્થિક નિર્ણયોમાં સંતુલન જાળવો. પ્રેમ જીવનમાં સમજદારી અને સહકાર વધશે. કલા અને સૌંદર્યલક્ષી પ્રવૃત્તિઓમાં આનંદ મેળવશો. આરોગ્યની દ્રષ્ટિએ સકારાત્મક વિચારસરણી અપનાવો. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજે તમારી આંતરિક શક્તિ અને દ્રઢ સંકલ્પ શક્તિ પ્રબળ બનશે. ગુપ્ત માહિતી અથવા સત્ય જાણવાની સંભાવના છે. તમે કાર્યસ્થળે મહત્વપૂર્ણ પરિવર્તન લાવી શકશો. આર્થિક રોકાણમાં સાવધાની રાખો અને લાંબા ગાળાની યોજનાઓ બનાવો. પ્રેમ સંબંધોમાં ઊંડાણ અને ભાવનાત્મક જોડાણ વધશે. આધ્યાત્મિક અને રહસ્યમય વિષયોમાં રસ વધશે. આરોગ્યની દ્રષ્ટિએ માનસિક અને શારીરિક સંતુલન જાળવો. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજે તમારી સાહસિક વૃત્તિ અને જ્ઞાન જાગૃત થશે. નવા અનુભવો અને શિક્ષણ માટે તમે ઉત્સુક રહેશો. વિદેશ યાત્રા કે ઉચ્ચ અભ્યાસની તક મળી શકે છે. વ્યવસાયમાં નવા ક્ષેત્રોમાં પ્રવેશ કરવાની સંભાવના છે. આર્થિક બાબતોમાં સકારાત્મક પરિવર્તન આવશે. પ્રેમ જીવનમાં સાહસ અને રોમાંચ અનુભવાશે.
મિત્રો સાથે મનોરંજક પ્રવૃત્તિઓમાં ભાગ લેવાથી ઉર્જા મળશે. આરોગ્યની દ્રષ્ટિએ શારીરિક સક્રિયતા જાળવો. આવનારી 10મી રાશિ છે મકર રાશિ. આજે તમારી વ્યવહારુ બુદ્ધિ અને કાર્યક્ષમતા ઉચ્ચ સ્તરે રહેશે. કારકિર્દીમાં આગળ વધવાની મહત્વપૂર્ણ તક મળી શકે છે. આર્થિક યોજનાઓ ઘડવા અને લક્ષ્યો નિર્ધારિત કરવા માટે આ શ્રેષ્ઠ સમય છે. પ્રેમ સંબંધોમાં સ્થિરતા અને પ્રતિબદ્ધતા વધશે. તમે કુટુંબની જવાબદારીઓ સફળતાપૂર્વક નિભાવશો. આરોગ્યની દ્રષ્ટિએ નિયમિત દિનચર્યા અને સ્વસ્થ આદતો અપનાવો. ધ્યાન અને યોગ દ્વારા માનસિક શક્તિ વધારો. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. આજે તમારી નવીન વિચારધારા અને માનવવાદી અભિગમ પ્રબળ બનશે. તમે સામાજિક કાર્યો અને સામૂહિક પ્રયાસોમાં સક્રિયપણે ભાગ લેશો. વ્યવસાયમાં નવીન તકનીકો અને પદ્ધતિઓ અપનાવવાથી લાભ થશે. આર્થિક બાબતોમાં નવીન અભિગમ અપનાવો, પણ જોખમ ટાળો. મિત્રતા અને પ્રેમ સંબંધોમાં નવીનતા અનુભવાશે. તકનીકી જ્ઞાન વધારવા માટે સમય ફાળવો. આરોગ્યની દ્રષ્ટિએ માનસિક સ્વાસ્થ્ય અને નવીન ઉર્જા પર ધ્યાન આપો. આવનારી 12મી રાશિ છે મીન રાશિ. આજે તમારી કલ્પના શક્તિ અને આધ્યાત્મિક જાગૃતિ ઉચ્ચ સ્તરે રહેશે. સર્જનાત્મક અને કલાત્મક પ્રવૃત્તિઓમાં સફળતા મળશે. કાર્યસ્થળે તમારી સહજ પ્રતિભા અને અંતર્જ્ઞાન કામ આવશે. આર્થિક બાબતોમાં સાવધાની રાખો અને આવેગમાં આવીને નિર્ણય ન લો. પ્રેમ સંબંધોમાં ભાવનાત્મક ગહનતા અને આધ્યાત્મિક જોડાણ અનુભવાશે. પ્રકૃતિ સાથે સમય વિતાવવાથી માનસિક શાંતિ મળશે. આરોગ્યની દ્રષ્ટિએ યોગ, ધ્યાન અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓ માટે સમય ફાળવો.